DNTV, a leading local news channel of Vadodara.
વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાને 60 વર્ષ પૂર્ણ થતાં પાદરા પ્રખંડનું વિરાટ હિન્દુ સંમેલન યોજાયું હતું. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાના 60 વર્ષ પૂરા થતાં દેશભરમાં સેવા, સુરક્ષા અને સંગઠનના કાર્યો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 25 ઓગસ્ટથી 8 સપ્ટેમ્બર સુધી દેશના 13,000 સ્થાનો પર વિવિધ કાર્યક્રમો યોજાનાર છે, જેના ભાગરૂપે વડોદરા જિલ્લાના પાદરા પ્રખંડ ખાતે ષષ્ઠી પૂર્તિ સમારોહ અંતર્ગત વિરાટ હિન્દુ સંમેલન યોજાયું હતું. પાદરા પ્રમુખ સ્વામી મહારાજ ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પૂજ્ય અગ્રગણ્ય સંતો, મહંતો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અટલાદરા બીએપીએસ પૂજ્ય સંત શ્રી રાજેશ્વરી સ્વામી તથા હરિધામ સોખડાના સાધક સ્વરૂપદાસજી સ્વામી સહિત સંતો, મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે વીએચપીના ધર્મ પ્રસાર સહમંત્રી ધર્મેન્દ્ર ભવાની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દક્ષિણ ગુજરાત વીએચપીના અગ્રણી ગોપાલભાઈ ચાવડા સાથે પાદરાના અગ્રણીઓ સૂર્યકાંત ચોકસી, ઘનશ્યામભાઈ ઠક્કર, પાદરાના વીએચપી અને બજરંગ દળના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવના હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મહાનુભાવનું સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું અને કાર્યક્રમના અંતે મહાઆરતી યોજવામાં આવી હતી.
જય જય શ્રી રામ. મુકેશભાઈ સોની, સુરેશભાઈ પટેલ શિવકાકા છે, સૂર્યકાંતભાઈ ચોકસીનો, સુરેશભાઈ પટેલ પુષ્પ. સુમનભાઈ ગાંધી, રમેશભાઈ રાઠોડ.
જય શ્રી રામ. આજે પાદરામાં સાધુ સંતો, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અને માનનીય સહસંગઠન મંત્રી શ્રી ધર્મેન્દ્રજી અને બીજી પાદરાની જનતાના સાનિધ્યમાં આજે પાદરામાં ષષ્ઠી વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના દિવસને આજે 60 વર્ષ પૂર્ણ થયા એ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને બહુ જ સરસ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમો સહિત આ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને આ કાર્યક્રમ આખા ભારતમાં આજે 9000થી વધારે પર જગ્યા ઉપર આ કરવામાં આવ્યો. એના માટે આજે આ પાદરામાં બધા ભેગા થયા છે અને બહુ જ સરસ કાર્યક્રમ થયો. જય શ્રી રામ.